હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે સોમવાર અને હાલમાં અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે થવાની છે લાલ કાંદાની હરાજી, બરોબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ને ગાઈસ, બીજું એ જણાવી દઉં કે ઘણા લોકો કમેન્ટ કરીને પૂછે છે કે ભાઈ ભાવ બહુ ઓછા આવે છે, ભાવ મીડિયમ આવે છે. તો ખાસ તમને એનો રિપ્લાય આપી દઉં કે જેવી ખેડૂત ભાઈ જેવી ડુંગળી લાવે છે એવો ભાવ અહીંયા દે છે હરાજીમાં. ક્વોલિટી સારી હોય તો સારો ભાવ હોય છે, ક્વોલિટી એ નરમ હોય છે તો પછી નરમ ભાવ હોય છે. એવો જેવી ક્વોલિટી એવો ભાવ તમારી પર ડિપેન્ડ કરે છે, બરોબર. તો આ ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર પ્લીઝ તમને રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. તડકામાં તડકતા ભડકતામાં અમે વિડીયો બનાવીએ છીએ તમારી માટે, તો સબસ્ક્રાઈબ કરો, જેમ બને એમ સપોર્ટ કરો. લાઈવ હરાજી આપણે જોવા જઈ રહ્યા છો તો બન્યા રહેજો.
છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર બોન.
સાડત્રીસ. હાલો આ મેકો અહીંયા હાલો.
હાલો ભાઈ,
ચુમ્માલીસ,
બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને? બસો પચીસ બસો પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી ત્રણ વાર
માલ છે માલ. હાલો બાપા.
નેવ્યાસી,
બસો પચાસ બસો પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ બસો ને એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પંચાણું રૂપિયા બસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું નેવું
સંજુભાઈ ઓલું લખી નાખજો આઈ
નવ્વાણું,
પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ બસો ને એકસઠ રૂપિયા
સાઈઝ વાળું છે ભાઈ. આ તો આ બે ઉકલ એક જ હતા.
બસો એકસઠ,
ઉભા રહો ભાઈ.
પંચાવન સાઠ એકસઠ નેવું નેવું રૂપિયા બસો નેવું બોલો રૂપિયા રૂપિયા એકસો સિત્તેર બોલવું ભાઈ કોઈને?
કેવી થેલી? હાલો ભાઈ,
એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા એક બે એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા બોતેર પંચ્યાસી પંચ્યાસી નેવું પંચ્યાસી ત્રણ વાર હેમાં લેવું એમાં
હલો એક મિનિટ, એક મિનિટ ખાલી કરવા દો ભાઈ. બોતેર કર ભાઈ, સારું છે. આપો આપો આપો. રાજુભાઈ આ ગયા
બસો પચાસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને?
અઠ્યાસી,
બે પચીસ છવ્વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ
આ કેટલી થેલી છે? આ થેલી કેટલી છે? અઠ્યાસી.
અઠ્યાસી,
પાંસઠ અડસઠ તેત્રીસ ત્રણ વાર મનહર.
જોવા સારું છે ભાઈ.
હાલો, પંચાવન બસો પંચાવન છપ્પન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર હા એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલો બસો નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો બે પાંચ છ છ રૂપિયા ત્રણ વાર મનહર.
બસો ને છે ને સાહેબ ત્રણસો છ,
ત્રણસો ત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ ત્રણસો પાંસઠ બોલો ત્રણસો
ઉપર છે ભાઈ.
આમ પબ્લિક જોવો ગાઈસ, તમે જોઈ જ શકો છો.
છાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા ત્રણ વાર નાસી
કાઢો હાથે નાસી.
બસો પચાસ બસો બસો રૂપિયા બસો પચાસ બસો નેવું બાણું નેવું ત્રણ વાર નેવું. ચાલો
બસો નેવું કેવો છે?
ત્રણસો રૂપિયા દોઢસો બે પાંચ દસ પંદર વીસ પાંત્રીસ ચાલીસ પચાસ ત્રણસો બાવન પંચાવન ચોપન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર ત્રણસો છોતેર સત્યોતેર ત્રણસો સત્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર ઓગણએંસી બાસી ચોરાસી ત્રણ
ત્રણસો ચોરાસી,
બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો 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 એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બસો બેતાલીસ બોલો બસો બેતાલીસ બેસો બેતાલીસ ત્રણ વાર જેવું છે. હાલો
બસો ને બેતાલીસ.
પંચોતેર રૂપિયા ત્રણ વાર મનોહર. હાલો
અઢીસો થેલી છે ભાઈ, અઢીસો થેલી.
પંચોતેર,
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર
નહીં નહીં, ઢાબા નથી.
બસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને બસો પંચોતેર છોતેર એસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ ત્રણસો તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા
ચીકણા ગાંઠિયા કે પછી બેતાલીસ કરો એક.
એક થેલી ઠેલો સાહેબ, એક થેલી ઠેલો વાંચો.
ત્રણસો બાવન
એક મિનિટ, એક થેલી સાહેબ,
ત્રેપન ત્રણસો ને બાવન
એક મિનિટ સાહેબ, એક મિનિટ, થેલી ઠેલો વાંચો. બોલિયા તો શું પેલે
कौन सा वो?
હાલે ભાઈ, તારે ભાઈ થેલી ઠેલો આવી જો.
ત્રણસો બાવન. જોઈ શકો છો.
ત્રણસો એસી એસી રૂપિયા એકસો એસી પંચ્યાસી પંચ્યાસી ભાઈ બોલો છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું નવ્વાણું નવ્વાણું ત્રણ વાર એક જે. હાલો આગળ લે. હાલો ભાઈ લેવું કોઈને હવે એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રણ વાર
એકસો પચાસ.
એકસો બાવન.
એક વાંચી લઈ લેજો ભાઈ. બસો ચૌદ ના ત્રણસો મૂકો. ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને. ત્રણસો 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 રૂપિયા એક બે અઢી વાર ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક.
હાલો ભાઈ પાછળથી.
ત્રણસો ને એક રૂપિયો એક બોલવું ભાઈ કોઈને. ત્રણસો એક ત્રણસો એક રૂપિયો એક બે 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 ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ કોઈને. એકવીસ એકવીસ ત્રણસો ને એકવીસ ત્રણ વાર હોય. હાલો આગળ ત્રણસો ત્રીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ કોઈને.
હાલો
એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને. ત્રણસો
આનો ભાવ શું છે નથી ખ્યાલ મને, પાછળ હતો.
ભૂલ નથી પડી ને તો કેજે.
એકસો પચાસ બસો રૂપિયા બસો કોઈ બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બસો પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલું પાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણ વાર હોય.
બસો ને પાસઠ,
ત્રણ વાર
દસો.
પચાસ
ક્યાં નામ હે?
બસો
ભાગ્યલક્ષ્મી.
બસો ત્રેપન.
બસો ત્રેપન રૂપિયા.
એટલે ભાઈ, તમે વિડીયો પછી બનાવો ને, અમે ભટકાઈ જઈએ છીએ.
કેમ પછી બનાવો?
એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો બે બે ત્રણ વાર કેવો છે.
ભાઈ ત્રણસો બે કેવો છે ને?
એકસો પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ પંચોતેર એકસો બોતેર એકાવન એંસી બાસી એકાણું ત્રણ વાર રાજી. હાલો આગળ લે. બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ. ત્રણ વાર પંદર
સાહેબ ઉભો છે આમાં.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને. બસો બસો એક એક રૂપિયો બસો એક બોલો બસો બે બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો.
એમ ક્વોલિટી સુપર છે, એમ કઈ વાંધો નથી.
એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બોલો. બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન બસો પંચાવન બોલો બસો પંચાવન ત્રણ વાર
ઊભા રહેજો. હાલો ભાઈ, ભાઈ આવજો.
બસો પંચાવન
આવી ગયા.
પંચોતેર ઠેલે. હાલો ભાઈ.
બસો ને પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો. બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ પાંસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈને?
માલ હારો છે.
બસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલવું ભાઈ કોઈને?
કાકા, આવી ગઈ છે ડેલી.
ત્રેસઠ ત્રણ વાર.
એક મિનિટ ઉભા રહો સાહેબ, આવી ગઈ છે. ચોસઠ કરો સાહેબ.
હાલો, આ હા, તો ભાઈ ચોસઠ માં સેલ્ફમાં કરીને ઊભું રાખો.
સાહેબ, હું ચોસઠ બોલ્યો.
હાલો, રેડી. બસો તમારું. અરે મને
તમે ચિંતા કરો, તમારી માટે મારો વિશ્વાસ.
એક્યાસી, નેવું, પંચાણું, બસો પંચાણું બોલું. નવ્વાણું, ત્રણસો બે, પાંચ, છ, બાર, પંદર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ, ત્રેવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, ત્રણસો પચાસ બોલું.
હાલો ભાઈ, આવજો.
એકાવન, એકાવન, ત્રણ વાર મનહર.